પાટણના શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સેવા કેમ્પનું ઉદ્ઘાટન તારીખ 2 સપ્ટેમ્બર 2025ના રોજ ગોવિંદભાઈ, માજી ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. સેવા કેમ્પમાં વાઇબ્રન્ટ મશીનો દ્વારા થાક દૂર કરવા, કુર્તી માટે લીંબુ, ગ્લુકોઝ, મેડિકલ દવાઓ, પાટા પિંડી તેમજ આરામ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી તરફ જવાના હાઈવે માર્ગો ઉપર બોલ મારી અંબે જય જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો છે અને હજારો માઈ ભક્તો મા અંબાના નામે ઘૂંટ્યા છે. સેવા કેમ્પોની સેવાકીય સુવાસ ચારે તરફ પ્રસરી જવા પામી છે. અંબાજી ભાદરવી પૂનમે 27મા વર્ષે સતત કાર્યરત શિવશક્તિ ટ્રસ્ટ તેમજ જર્નાલિસ્ટ પ્રેસ ફાઉન્ડેશન દ્વારા દાંતા મુકામે સિટી હોસ્પિટલ તેમજ જીઈબીની કચેરી પાસે આ સેવા કેમ્પનો પ્રારંભ ગોવિંદભાઈ માધવરાય પ્રજાપતિ, માજી ધારાસભ્યના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને સેવા કેમ્પને માઈ ભક્તો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.